Vadodra થી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. Vadodra માં પોલીસ હેડક્વાર્ટર ખાતે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું. હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા થીમ હેઠળ કાર્યક્રમ યોજાયો. પોલીસ કમિશનર અને ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે સ્વતંત્રતા પર્વ પહેલા શહેરમાં સફાઈ કામગીરી શરૂ કરવામાં આવી છે. વિવિધ પોલીસ મથકના કર્મીઓ પણ હાજર રહ્યા હતા સફાઈ કામગીરીમાં.
આજ હર ઘર તિરંગા હર ઘર સ્વચ્છતા અભિયાન અંતર્ગત Vadodra પોલીસ મુખ્ય મથક ખાતે તમામ અધિકારીઓ, કર્મચારીઓ, સફાઈ કર્મચારીઓ બધા મળીને સ્વચ્છતા અભિયાન શરૂ કરી છે. પ્લાસ્ટિક મુક્ત કેમ્પસ બને આ પ્રકારનો એક પ્રયાસ કરી છે. આ ધરતી મુખ્ય મથક ખાતે આપણા સેરેમોનિયલ પરેડનું આયોજન થાય છે, તાલીમ થાય છે. પોલીસ વિભાગ પોતાના સુરક્ષા વ્યવસ્થા ગોઠવવા માટેના કેટલાક પૂર્વ તૈયારીઓ કરતી હોય છે. એવા પવિત્ર સ્થળ છે. સાથે સાથે હજારથી વધારે પરિવારો પણ અહીંયા રહેતા હોય છે. તો આ સમગ્ર પરિસરને પ્લાસ્ટિક મુક્ત કરીને ક્લીન બનાવીએ, સ્વચ્છ બનાવીએ એવા એક પ્રયાસ ચાલી રહ્યો છે. આ રાષ્ટ્રવ્યાપી વ્યાપી ચાલી રહેલ આ અભિયાન અંતર્ગત Vadodra શહેર પોલીસના દરેક કર્મચારી, એમના પરિવારજન, જોડાયેલા તમામ ઇસમો આ સંદેશ શહેરમાં, આખા રાજ્યમાં અને દેશમાં ફેલાવવા માંગીએ છીએ કે પોલીસ વિભાગના કર્મચારીઓ સરકારી સેવામાં હોવા છતાં સમાજના પ્રતિ આપણા દાયિત્વ નિભાવતા આ અભિયાનમાં જોડાયેલા છે.